સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
કાપોદ્રા police સ્ટેશન નજીક બ્રિજનું સમારકામ, ટ્રાફિકની સમસ્યા. કાપોદ્રા police સ્ટેશન ખાતે આવેલા બ્રિજ ઉપર ખાડા પડવાના કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા સમારકામ કરવામાં આવી રહ્યું છે. કામરેજ તરફથી આવતા બ્રિજના કોર્નર ઉપર સ્વામિનારાયણ મંદિર પાસે બ્રિજને બંધ કરવામાં આવ્યો છે, જેનાથી વાહન ચાલકોને નીચે તરફ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. બ્રિજ બંધ હોવાને કારણે અને નીચે સિગ્નલ ત્રીસ સેકન્ડનું હોવાના કારણે ટ્રાફિકમાં ભારે બગાડ સર્જાયો છે. તેમજ બ્રિજ ઉપરથી પસાર થવા માટેના વાહનોનું ટ્રાફિકે નીચેના માર્ગ પર આગળ વધવું મુશ્કેલ બનાવી દીધું છે. આ પ્રકારની સ્થિતિને ધ્યાનમાં લેતા સુરત મહાનગરપાલિકાને અગાઉથી કોઈ તૈયારી કરવામાં આવી નથી એવી લાગણી વ્યક્ત કરવામાં આવી છે. ટ્રાફિકને નિયંત્રિત કરવા માટે સિગ્નલ ટાઈમિંગમાં ફેરફાર કરવાની જરૂર છે અથવા ટ્રાફિક police દ્વારા વધારે વાહનોને પસાર થવા માટેની યોગ્ય વ્યવસ્થા કરવાની જરૂર છે, પરંતુ આવા પગલાં લેવા જવા માટે જે વ્યવસ્થા જોઈએ તે અહીં માત્ર ગાયબ છે, જેના કારણે વાહન ચાલકોને સેકન્ડના સેકન્ડમાં ટ્રાફિકના ભયાનક સ્થિતિનો સામનો કરી રહ્યા છે. આ સ્થિતિને પહોંચી વળવા માટે સકારાત્મક પગલાં ભરવાની જરૂર છે, જેથી લોકોને વધુ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.